આધાર્યો છે, ટ્રેક્ટરના હપ્તા ભરવા છે, અમારે પૈસા ક્યાંથી લાવવા? આ અને એ બધે થોડું ધિરાણ વધે એવું આ માધ્યમથી કહું છું. અને હવે તો આ અમારે ચિંતાનો મોટો વિષય બની ગયો છે અને ભગવાનને વિનંતી કરીએ છીએ કે હવે આ માવઠું રાખો અને અમને નવી ખેતી કરવા માટે કંઈક સરકાર થોડી સગવડતા કરી આપે અને અમારે છે ને થોડું હાલ્યા કરે એવું આ માધ્યમથી વિચારી અને જણાવીએ છીએ.
આ વરસાદ થતાં, માવઠું થતાં ખેતીનો પાક નિષ્ફળ ગયો છે. આ ખેતુ ખેડૂત પાયમાલ થઈ ગયા છે. હવે કોઈ આધાર રહ્યો નથી. સરકાર કોઈ સહાય કરે.
અમારે માવઠું વરસાદ બહુ પડ્યો છે, પાક નિષ્ફળ ગયો છે અને અમારે આત્મહત્યા કરવાનો વારો છે અને ટ્રેક્ટરના વીમા ભરવાના છે, પૈસા ક્યાંથી લાઈન કાઢવા? સરકારશ્રીને વિનંતી છે કે અમને સહાય આપે તો સારું.